અંધશ્રદ્ધા છોડો. આ અજ્ઞાન અંધશ્રદ્ધા એ મનુષ્યનો મોટામાં મોટો અંધાપો છે. જે જન્મનો આંધળો છે તે તો આંધળો છે, પણ ભગવાને જે આંખો આપી છે છતાં પોતાનામાં અજ્ઞાન રાખે છે. એ અજ્ઞાનના કારણે મનુષ્યને સત્ય પરમાત્માનું જ્ઞાન થતું જ નથી. તે યાદ રાખો, જે અંધવિશ્વાસવાળાઓ પુણ્યકર્મનું તો એક બાજુ રહ્યું, પણ વધુ પાપી બનીને તમોગુણી વડે પશુ પક્ષી વનસ્પતિ વગેરેમાં જન્મ થવાનો છે. ગીતા અધ્યાય ચૌદ પંદરમાં પુરાવો છે. કારણ કે નિરાકારનો અનુભવશો નહીં અને જે ખાલી મંદિર મૂર્તિનું કર્મકાંડ ગીતા, વેદ વગેરે ધાર્મિક પુસ્તકોમાં ક્યાંય પણ બતાવેલું નથી, છતાં તેવું કર્મકાંડને નિત્ય કરીને તમોને તમો તો દુઃખી રોગી બનો છો, પણ જગતના લોકોને શા માટે દુઃખી કરો છો? તેવું મંદિર મૂર્તિનું પાખંડ વર્ષોથી ચાલ્યું આવે છે. તેથી નિરાકારનું જ્ઞાન છૂટી જાય છે. તો સર્વે પ્રાણીઓમાં રહેલા પરમાત્મા એક જ છે. ગીતા અધ્યાય છ એકત્રીસમાં પુરાવો છે. તો આ સર્વે જગત આ ત્રિગુણી માયામાં મોહિત છે, માટે એનાથી જુદા અને અવિનાશી એવા પરમાત્માને જાણતા નથી. ગીતા અધ્યાય સાત ત્રેવીસમાં પુરાવો છે. હે અર્જુન, ચિત્તને અભ્યાસ વડે સ્થિર કરી બીજે ક્યાંય ભટકવા નહીં દઈને પરમાત્માનું ચિંતન કરતો મનુષ્ય પરમ દિવ્ય પુરુષ પરમાત્માને પામે છે. આ ગીતા અધ્યાય આઠ આઠમાં પુરાવો છે. તો સત્યકર્મને ધર્મ કહેવાય છે. તે આચરતા ચિત્ત શુદ્ધ થાય છે. વિષ્ણુ, શંકર, રામ વગેરે ભગવાનની વિભૂતિ છે. ગીતા અધ્યાય દસ શ્લોક અઢારથી ચાલીસમાં પુરાવો છે. હે અર્જુન, જે પ્રકારે તે મને જોયો તે રૂપે હું વેદો વડે, તપ વડે, દાન વડે કે યજ્ઞ વડે જોવાનો કે દેખાવાનો નથી. ગીતા અધ્યાય અગિયાર શ્લોક ત્રેપનમાં પુરાવો છે. આ સંસારનો મૂળ પરમાત્મા છે. ગીતા અધ્યાય પંદર એકમાં પુરાવો છે. તે પરમાત્મા સૂક્ષ્મ છે. ગીતા અધ્યાય તેર શ્લોક સોળમાં પુરાવો છે. હે અર્જુન, તું સર્વભાવથી તે પરમેશ્વરને શરણે જા, તેની કૃપાથી તું પરમ શાંતિ અને સનાતન સ્થાન મોક્ષપદ પામીશ. આ ગીતા અધ્યાય અઢાર બાસઠમાં પુરાવો છે. તો આ તો મૂર્તિ પથ્થરની પૂજવાથી અસલ ભગવાનનું તો અપમાન થાય છે. ભગવાન નિરાકાર છે, પરમાત્માની મૂર્તિ બને છે કેમ તે તો થોડુંક વિચારો. જે મૂર્તિઓ જે પરમાત્માની વિભૂતિઓ બને છે, તો જે વિભૂતિઓને ભગવાન માનવાથી અસલ ભગવાનનું અપમાન કરો છો.